bhavnagarના સેવાવ્રતી કાળુભાઈ જાંબુચાના જન્મદિવસની સેવા સાથે ઉજવણી. કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બામણિયા સહિતના સમાજ અગ્રણીઓએ ઉપસ્થિત રહી કાળુભાઈને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી. bhavnagarના સેવાવ્રતી કાળુભાઈ જાંબુચા, કે જેઓ હંમેશા સામાન્ય અને જરૂરિયાતમંદ લોકો માટે હંમેશા સેવારત હોય છે, તેમના જન્મદિવસની ઉજવણી ભૂખ્યાને ભોજન, વૃક્ષારોપણ, વિદ્યાર્થીઓને ઇનામ જેવા સેવા કાર્યો સાથે કરવામાં આવી હતી. કાળુભાઈના જન્મદિવસની ઉજવણી નિમિત્તે bhavnagar જિલ્લામાં રૂવા ગામના સ્મશાનમાં 44 વૃક્ષો જીતુભાઈ સોલંકી, શરદભાઈ મકવાણા, જયેશભાઈ બારૈયા, હિરેનભાઈ વાઘેલા, પ્રેમજીભાઈ ડાબી, ભરતભાઈ મોરી, હકાભાઈ પરમાર, નરેશભાઈ અને રૂવાની ટીમે કરી હતી. તો સિહોર મુકામે નિરાધાર બહેનો ભાઈઓને જમણવાર સાથે આર્થિક સહયોગ અને કેક કટિંગ કરી જયદીપભાઈ અશોકભાઈ મામસી, સુરેશભાઈ ચૌહાણ, શૈલેષભાઈ ખસિયા, અજયભાઈ સોલંકી, મિલનભાઈ કુવાડિયા, હરીશભાઈ નટુભાઈ મકવાણા, રાઘે પેંડાવાળા પ્રેમજીલાલ, સંજયભાઈ બારૈયા, મીરાબેન ધનવાડિયા, અલ્પાબેન જાજડિયા, હંસાબેન ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. પાલીતાણાના માનવ સેવાએ જ પ્રભુ સેવાના મંત્ર સાથે કાર્યરત દિવ્યાંગોની સંસ્થામાં દિવ્યાંગોને ભોજન કરાવવામાં આવ્યું હતું. bhavnagar ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા કાળુભાઈના જન્મદિવસના દિવસે તમામ લોકો સહભાગી થઈ શકે તે માટે bhavnagarના ટાઉન હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા હાજર રહ્યા હતા. કેન્દ્રીય મંત્રીશ્રીએ શ્રી કાળુભાઈ જાંબુચાને જન્મદિવસના અભિનંદન પાઠવવા સાથે ઇનામ વિતરણ પણ કર્યું હતું. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.